પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારના હબાય ગામના બસ સ્ટેશન સામેથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પધ્ધર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ શ્રી, પશ્ચિમ કચ્છ ભુજના તથા નાયબ પોલીસ અધિક્ષક એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ઇન્ચાર્જ ભુજ વિભાગ ભુજનાઓએ જિલ્લામાં દારૂ જુગાર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર સાહેબ, પધ્ધર પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન તેમજ સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન સાથેના એસઆઈ મહેન્દ્રસિંહ જાડેજા તથા એસઆઈ મહિપાલસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે હબાય ગામના બસ સ્ટેશન સામે ચાઇની કેબિનની પાછળ બાવળોની ઝાડીઓમાં અમુક ઇસમો ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રહેલ છે તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળેલ હોય, જેથી તુરંત જ વર્કઆઉટ કરી સદર જગ્યાએથી આરોપી તેમજ મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી નીતિન ધનજી કેરાસિયા, ઉંમર વરસ ઓગણત્રીસ, રહે હબાય, તાલુકા ભુજ. વાલજી ભયુ કેરાસિયા, ઉંમર વરસ બેતાળીસ, રહે હબાય, તાલુકા ભુજ. પ્રવીણ દેવરાજ ડાંગર, ઉંમર વરસ એકત્રીસ, રહે હબાય, તાલુકા ભુજ. હિતેશગીરી શ્યામગીરી ગોસ્વામી, ઉંમર વરસ ચોત્રીસ, રહે હબાય, તાલુકા ભુજ તેમજ વિજય દામજી ડાંગર, ઉંમર વરસ એકત્રીસ, રહે હબાય, તાલુકા ભુજ. આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલ પૈકી રોકડ રૂપિયા કિંમત દસ હજાર છસો પચાસ, ગંજીપાના નંગ બાવન તેમજ મોબાઈલ ફોન નંગ ચાર, કિંમત રૂપિયા વીસ હજાર મળી કુલ રૂપિયા ત્રીસ હજાર છસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ કામગીરીમાં પધ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર સાહેબ તથા એસઆઈ મહેન્દ્રસિંહ જાડેજા તથા મહિપાલસિંહ જાડેજા તથા શિવરાજસિંહ રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભાર્ગવભાઈ ચૌધરી નાઓ જોડાયેલ હતા.